कैसे हैं आप लोग? आज की ये वीडियो बहुत ही मजेदार होने वाली है, तो इस वीडियो को पूरा जरूर देखना। तो चलो वीडियो को स्टार्ट करते हैं।
તમારું સુખ છુપાયેલું છે. બોલો, તમે માગો એ આપું કે હું જે આપવા માંગુ છું એ આપું? પાક્કું? ફરી ના જતા હો. હા, તો હું શું આલવા માંગુ છું હજુ એની કલ્પના નહીં, એના સપના નહીં આયા. જેવું સપને સપની જાગતી આંખે સપના જોયા હોય, ઊંઘમાં સપના જોયા હોય અને એ બધું બને તો બરોબર છે કે સપના પૂરા થયા, પણ હું જે આલવા માંગુ છું ને એ તો સપના નહીં આયા કે સપને કોઈ દાડો વિચાર્યો કર્યો નહીં. એવું અનંત સુખ, એવું અસીમ સુખ આપવા બેઠી છું. ઓળખી જાણો તો, મારી વાત માની લો તો, એવું સુખ કે ક્યારે દુઃખ આવે જ નહીં. નહીં તો માનતાઓ રોજ રાખશો અને રોજ તમારા કામ કરતી રહીશ. આજે નોકરી માટે, કાલે ગાડી માટે, બીજા રવિવાર સગાઈ માટે, બીજા રવિવાર લગ્ન માટે, એના બીજા રવિવાર કે થોડા ટાઈમ પછી દીકરા માટે પેલા ખોડે, એના માટે પછી પાછા એના સ્કૂલમાં મૂકવા માટે, એડમિશન કરવા માટે. માનતાઓ તમારી પતવાની નથી. કેમ કે મનુષ્યની ઈચ્છાઓ નો કોઈ અંત હોતો, અનંત ઈચ્છાઓ, અનંત ઈચ્છાઓ, એટલી બધી ઈચ્છાઓ, એટલી બધી કામનાઓ કે જે અત્યારે હાલ જે સુખ છે એ તમને દેખાય નહીં. બીજાનું સુખ જોઈ અને તમે દુખી થાવ અને એના જેવું બનવા માટે માતાજી આગળ કામનાઓ કરો કે મારું આ કામ થઈ જાય, મારું આ કામ થઈ જાય, હું મોટો બની જાઉં, હું આમ થઈ જાઉં. તે એવા મોટા બનેલા તે દુખી છે. તોથી તો વિચારો, જે તમે બનવા માંગો છો, રૂપિયા વાળા, ગાડી વાળા, બંગલા વાળા, મોટા સાહેબ જેવા, બરોબર છે, ભણી ગણી આગળ વધશો, મહેનત કરશો તો સાહેબ કહેશો તો સાહેબ બનાવીશું, એ મેલડી છું. પણ જો માના શરણે કૃપા જોતી હોય તો ક્યારે એની આગળ કોઈ કામના લઈને જવું? જો અગર તમે કામના લઈને જાઓ છો ને ઘડે ઘડે માતાને કહો છો, તેનો મતલબ તમને એવો અધૂરો વિશ્વાસ છે કે માતા હોંભળતી નહીં. તમે રોજ એકની એક પ્રાર્થના કરો, રોજ એકની એક પ્રાર્થના કરો, રોજ એકની એક પ્રાર્થના કરો, તો મને એવું થાય કે દીકરાને એવું લાગે છે કે જાણે હું સાંભળતી જ નહીં. પણ એક વખત પ્રાર્થના કરીને મેલ દીધું હોય કે માં આ જો કીધું તને, હવે તારા જોવાનું તો હું સંભાળ લઉં.
એ પછી ચમનું ગાડું હેડે એ તો જે મારા શરણે જીવન સોંપ્યું હોય એને ખબર પડે કે માં રૂપિયો ઘરમાં નતો પણ પ્રસંગ તમનો પતી ગયો, માં તું જોડે તારો રોમ જોડે. આવા બધા પરચાઓ બધા જીવનમાં અનુભવ કર્યા હશે. પણ હું માતા એવું કહીશ, તમે જે કામનાઓ કરો છો ને રોજ કે આ પૂરું થઈ જાય, આ થઈ જાય, આ થઈ જાય, બરોબર છે. તમને ચિંતા તમારા પરિવારની, તમારા દીકરા દીકરીઓની, ઘરની બધી ચિંતાઓ હોય. બધાના માથે દેવું થઈ ગયું હોય, કોઈ શરીરથી પીડાતું હોય, બધાની અલગ અલગ માગણી છે. કોઈને એનો પતિ ના બોલાવતો હોય, કોઈને એની પત્ની હરખું ના રાખતી હોય, ગમે તે ગમે તે આવા સાંસારિક સમસ્યાઓ બધાના છે. હું માતા એવું કહીશ કે જો માતાજીના શરણે જવું હોય ને અને ખૂબ પ્રેમ ભક્તિ જોતી હોય ને, ખૂબ અનંત આનંદ અનંત સુખ જોતું હોય ને, કે જે તમે વિચાર્યું નહીં એવું સુખ જોતું હોય ને, તો ખાલી માની ભક્તિ કરજો. એને જો માગતા ને વગર માગે આલે, સ્વીકારી લેજો પ્રસાદ પેટે. પછી માં ગાડી લઈ આલે ને તોય સ્વીકારી લેવાની કે માં માં ગમે તે હારી નોકરી મેળવી આલે તો માં તારી કૃપા. જેવું આવી કદાચ ભક્તિ કરો તમારે ઘેર બેઠેલી કુળદેવીની, અને મારા જેવી મોનતા જે મનથી માનતું હોય એની આવી ભક્તિ કરો અને કોઈ માગણી ના કરો તો માતા કહીશ કે વગર માગે દેવ આલે ને એ તમે નહીં, તમારું કુટુંબ નહીં, તમારું સમાજ નહીં, તમારી દુનિયા જોતી રહી જાય. વિધિના લેખ અનુસાર કદાચ ગરીબી હોય અને કદી ભીખ માંગવાનો કદાચ સમય આવ્યો હોય તો આજની દુનિયા એવી છે, કદાચ કોઈ ભીખ માંગે ને હાથ લાંબો કે મારે ખાવું છે તો એને તે ભીખ તો આલે, પાંચ રૂપિયા દસ રૂપિયા તો આલે, પણ જોડે સલાહ આલે, સોની મોની કોમ ધંધો કર, તાલ આવો તો ચેટલો ઠપકો આલે, જોડે ફોટો પડાઈને બતાવે, બધું ચેટલું. પણ એવી ભિખારી જેવી કળા તમને આવડી જાય ને માં આગળ, હું માતા એવું કહીશ કે માં આગળ હાથ લોબો કરો ને ખોરો લો પોથરો ને, મારે એવી કૃપા કરવી છે. પણ મોનો મારી વાત ન મોનો, વિશ્વાસ રાખો, મારી વાતનો વિશ્વાસ રાખો.